સાથે જ વર્લ્ડ હાર્ટ ડે નિમિત્તે મહુવડ નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટ ખાતે હૃદયરોગ અંગે જાગૃતિ માટે નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટની વિદ્યાર્થીની દ્વારા હૃદયરોગ અંગે જાગૃતિ પ્રદર્શન કરાયું આ તમામ કાર્યક્રમમાં બેંકર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલના મેડિકલ ડિરેક્ટર ડૉક્ટર પારુલ બેન્કર અને ગ્રુપ સીઓ ડૉક્ટર યસ બેંકર સહિત ગ્રુપ સીએ અનુષ્કા ચોક્સી ખાસ ઉપસ્થિત રહ્યા આ કેમ્પનો મોટી સંખ્યામાં જરૂરિયાતમંદોએ લાભ લીધો બાર ઓક્ટોબર રવિવારે પાદરા તાલુકાના નાગરિકો માટે પહેલીવાર પાદરા તાલુકામાં બેન્કર્સ કોમ્યુનિટી હોસ્પિટલ પાદરા મહુવડ ખાતે શુભારંભ કરવામાં આવશે તે વિશે ડોક્ટર પારુલ બેંકરે જણાવ્યું આજે વર્લ્ડ હાર્ટ ડે છે અને એના નિમિત્તે બરોડા પાદરા અને આસપાસના સર્વ વિસ્તારના લોકોને હેપી વર્લ્ડ હાર્ટ ડે વર્લ્ડ હાર્ટ એટલે છે કે ભારતમાં દર પાંચ વ્યક્તિ એક વ્યક્તિ હૃદય રોગથી પીડાય છે અને ખૂબ જ ચિંતાજનક વાત એ છે કે હવે યંગ લોકોમાં પણ આનું પ્રમાણ ખૂબ વધી ગયું છે અને કેમ રાખવાનો ઉદ્દેશ્ય શું છે કે હૃદય રોગનું જો નિદાન કરવામાં આવે સમયસર અને યોગ્ય પગલાં લેવામાં આવે તો આપણે એનું નિવારણ કરી શકીએ છીએ ટ્રીટમેન્ટ કરી શકીએ આજે બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલ દ્વારા પાદરા મોવડ ખાતે નિઃશુલ્ક હૃદય રોગ નિદાન કેન્દ્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને લોકોએ ખૂબ ઉત્સાહભેર એમાં ભાગ પણ લીધો બીજું હાર્ટ વિશેની અવેરનેસ માટે અમારા નર્સિંગના વિદ્યાર્થીઓ દ્વારા નો યો હાર્ટ એક્ઝિબિશનનું પણ આયોજન કર્યું છે આપ સૌ એનો લાભ લો એમાં હૃદય વિશેની જાણકારી આપણી ગુજરાતી ભાષામાં પ્રસ્તુત છે અને ત્રીજું ખૂબ જ આનંદ અને ગૌરવની આપણા બધા માટે વાત છે કે પાદરામાં મોવડ ખાતે બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલ દ્વારા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલનું બારમી તારીખે શુભારંભ થઈ રહ્યો છે અહીંયા ક્વોલિટી છે ડેડિકેટેડ ટીમ છે અને અમારી સર્વ સુપર સ્પેશિયાલિટી સેવાઓ અહીંયા ઉપલબ્ધ થશે અને બારમી તારીખે અહીંયા ઇનોગ્રેશન કરવામાં આવશે અને એનું નામ છે બેન્કર્સ કોમ્યુનિટી હોસ્પિટલ કારણ કે અહીંની લોકલ પ્રજાને અને આ જે અંતરાળ વિસ્તાર છે ગ્રામ્ય વિસ્તાર છે એની પ્રજાને લાભ મળે એની માટે જ અમે અમારી ક્વોલિટી અને ટીમ સાથે અહીંયા પ્રારંભ કરી શકીએ રહ્યા છીએ અને એ માટે તમે અમને જે અત્યાર સુધી બધા જે સહકાર આપ્યો છે એની માટે થેન્ક યુ સો મચ અને આપણો સહકાર આમ દિન પ્રતિદિન વધતો રહેશે જય હિન્દ